Godhara માં પોલીસ મથક પર એ હુમલાનો મામલો, બે ડિવિઝન પોલીસ મથકમાં એ હુમલો થયા હોવાના સમાચાર એ મળ્યા હતા. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે ફોલોવર્સ વધારવા માટે આ તરકટ કર્યું હોવાના સમાચાર. જાકીર જબાએ પોલીસને માર માર્યા હોવાની વાત આરોપ લગાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ગોધરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગોધરા બી ડિવિઝન પોલીસ મથક પર જે ટોળા એ ઘૂસી આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ ચોકી ખાતે તોડફોડ કરવામાં આવી હતી. આ તોડફોડ અને ટોળું એ ધસી આવતા હવે એ કેસમાં સૌથી મોટો ખુલાસો થયો હોવાના સમાચાર. Godhara માં પોલીસ મથક પર એ હુમલાનો મામલો, બે ડિવિઝન પોલીસ મથકમાં એ હુમલો થયા હોવાના સમાચાર એ મળ્યા હતા. જો કે આ કેસની અંદર હવે નવો ખુલાસો થયો છે. હુમલાની ઘટના બાદ પોલીસે સમગ્ર ઘટનાને લઈ એ સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે. હોબાળા પહેલા અને હોબાળાના સમયના એ સીસીટીવી જાહેર કર્યા છે કે જેના અંતર્ગત હવે એ તમામ વાતનો ખુલાસો થયો છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરે ફોલોવર્સ વધારવા માટે આ તરકટ કર્યું હોવાના સમાચાર. ગોધરાની અંદર જે ઘટના બની હતી તેને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. જાકીર જબાએ પોલીસને માર માર્યા હોવાની વાત આરોપ લગાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જો કે વિડીયો વાયરલ થતાની સાથે ટોળું એ પોલીસ સ્ટેશન ઘૂસી આવ્યું હતું અને પોલીસે જે સીસીટીવી જાહેર કર્યા એમાં જાકીર જબાના એ તમામ આરોપો એ પાયા વિહોણા નીકળ્યા. પોલીસ સ્ટેશનમાં જાકીર જબાને પાણી અને ચા પણ આપવામાં આવી હોવાના સીસીટીવીની અંદર તમામ એ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. જાકીર જબા દ્વારા લોકોને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યા હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે. જો કે આ એ ઘટના બાદ ગોધરાની અંદર બી ડિવિઝન પોલીસ મથકે ટોળે ટોળે ધસે આવ્યા હતા. આખી આ ઘટનાની અંદર લોકોની અંદર ઉશ્કેરાટ જોવા મળ્યો હતો પોલીસ સામે, પરંતુ પોલીસે એ ઘટનાની અંદર જાકીર જબાને ન તો માર માર્યો છે, કોઈ વાત કહી છે. માત્ર ને માત્ર પોલીસ સ્ટેશન એટલા માટે બોલાવવામાં આવ્યા હતા કે તે વિવાદાસ્પદ સોશિયલ મીડિયાની અંદર વિડીયો ન મૂકે, જેના કારણે લોકો ઉશ્કેરાય. જો કે આ વાત એ તેને કહેવામાં આવતા જ તેને એ ખોટા પોલીસ પર આરોપ લગાવ્યા છે. ભૂતકાળની અંદર પણ તેની સામે બે જૂના ગુનાઓ પણ દાખલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. હવે ન્યૂઝરૂમની ટીમે આપને બે અલગ અલગ દ્રશ્યો બતાવશે, એ બે અલગ અલગ સીસીટીવી બતાવશે કે જેની અંદર એક સીસીટીવીમાં આપ જુઓ, આ પહેલા સીસીટીવી કે જેમાં જાકીરે ખુદ લંગડાતો એ પોલીસ મથકની અંદર જઈ રહ્યો છે. એ પોલીસ મથકની અંદર લંગડાતો લંગડાતો પહોંચે છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનની અંદર તે જ્યારે પ્રવેશે છે ત્યારે ત્યાં અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. એ તેને ત્યાં બેસવા માટેનું પણ કહે છે, એ ત્યાં બેસે છે.
ત્યારબાદ પીઆઈની ચેમ્બરમાં જાય છે અને પીઆઈની ચેમ્બરમાં જતાની સાથે જ તેને પાણી પણ આપવામાં આવે છે, ચા પણ આપવામાં આવે છે. આ એ ગોધરા બી ડિવિઝન પોલીસ મથકના પહેલા સીસીટીવી છે. સાંજે 4 વાગ્યાની 10 મિનિટની આસપાસના સીસીટીવી. આપ જો, એ પીઆઈની ચેમ્બરમાં અંદર પ્રવેશ કરે છે. આ પહેલા નંબરના સીસીટીવી હું આપને બતાવી રહ્યો છું કે જ્યાં પીઆઈની ચેમ્બરમાં જતા જ તેને ચા અને પાણી પણ આપવામાં આવ્યું હોવાના સમાચાર છે. ત્યારબાદ તે બહાર નીકળે છે. જે પ્રમાણે લંગડાતો એ અંદર આવ્યો હતો એ જ પ્રમાણે લંગડાતા લંગડાતા એ જાકીર જબાએ બહાર જઈ રહ્યો છે અને આ એ બહાર જતા દ્રશ્યો, બહાર ગયા બાદ તેને આરોપ લગાવ્યા. બીજી તરફ જ્યારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો ત્યારબાદ લોકોના ટોળે ટોળા ગોધરા બી ડિવિઝન પોલીસ મથકે ધસી આવ્યા હતા, જેને લઈને ગોધરાની અંદર માહોલ એ ગરમાઈ ચૂક્યો હતો. જો કે તોડફોડ થઈ હોવાના સમાચાર મળ્યા હતા. આ પીઆઈની ચેમ્બરના વિડીયો છે, આપ જુઓ, આ પીઆઈની ચેમ્બરના વિડીયો છે કે જ્યાં જાકીર જબાએ લંગડાતો લંગડાતો ત્યાં પહોંચે છે, ચેમ્બરની અંદર ખુરશીમાં બેસે છે, પોલીસે માર માર્યા હોવાનો ખોટા આરોપો લગાવે છે. જો કે તમામ એ વાત એ માત્ર ફોલોવર્સ વધારવા માટેની હોવાની સામે આવી રહ્યું છે. આ જુઓ, અધિકારી એને કહી રહ્યા છે કે તમારે એ કોઈ એવા પ્રકારના વિડીયો ના બનાવવા જોઈએ કે જેના કારણે લોકો ઉશ્કેરાય. પોલીસને ખોટી રીતે બદનામ કરી માર મરાયાના આરોપે પોલીસ ઉપર ખોટા લગાયા. માત્ર ને માત્ર ફોલોવર્સ વધારવાનું આ તરકટ હતું અને તરકટ બાદ આ ટોળે ટોળા ઉમટી વળ્યા હતા. ચા પણ પીવડાવવામાં આવી, પાણી પણ આપવામાં આવ્યું, પરંતુ તેમ છતાંય જાકીર જબાયા કયા પ્રકારે, કયા કારણોસર આ પ્રકારનું નિવેદન આપ્યું તેને લઈને હવે ચર્ચાઓ અનેક છે. જો કે આ સીસીટીવીના ખુલાસા બાદ Godhara Police દ્વારા શું ખુલાસો કરાયા છે, સાંભળો એ પણ.
ગઈ તારીખ 19/9/25ના રોજ ગોધરા શહેરના ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનવા પામેલ છે, એની અંદર જાકીર જબ્બા નામના વ્યક્તિએ પોતાના વિડીયો વાયરલ કરેલ અને એમાં પોલીસ સ્ટેશનના પીઆઈએ એને માર મારેલ છે. એ વિડીયો બનાવી વાયરલ કરી અને લોકોમાં એક ગેરસમજ ઊભી કરી અને ટોળા બનાવી અને જે પોલીસ સ્ટેશન ઉપર આ ઘસી આવી અને જે તોડફોડ કરેલ છે એ બાબતે ગુનો રજીસ્ટર થયેલ છે. અને એને જે રજૂઆત હતી કે ભાઈ, મને પોલીસે માર માર્યો છે અને આ ઈજા કરેલી છે, એ બાબતે પોલીસ સ્ટેશનની અંદર તમામ કેમેરા આપ સૌની હાજરીમાં ચેક કરવામાં આવેલ છે અને ચેક કરતાં જણાવેલ છે કે એ જ્યારે પોલીસ સ્ટેશનમાં 4 વાગ્યાની આસપાસ પ્રવેશે છે ત્યારે પણ લંગડાતા પગે પોલીસ સ્ટેશનમાં આવે છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં થોડી વાર બેસી પીઆઈની ચેમ્બરમાં બે આવે છે અને એ સમયે એક અધિકારી પણ ચોક પોલીસ સ્ટેશનની અંદર પીઆઈની ચેમ્બરમાં હાજર છે અને એ વખતે પણ આ વ્યક્તિનું આક્રોશિક રીતે પીઆઈની સામે દલીલો કરતો હોય અને છતાં પીઆઈ શાંતિથી બેઠા છે. એ દરમિયાન એને પીઆઈ પાણી પીવા માટે પણ આપે છે.
અને ત્યારબાદ એને ચા મંગાવીને પણ એને પીવડાવે છે. આ પોલીસ સ્ટેશનની અંદર પીઆઈની ચેમ્બરમાં એ બેઠો છે, ત્યાં લગીન અધિકારી બેઠા છે, તેમજ બીજા પોલીસના કે બીજા માણસો પણ અવર જવર કરે છે. આ એના ફૂટેજ ચેક કરતાં એને પોલીસ તરફથી કે પીઆઈ તરફથી કોઈ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ એને માર માર્યો હોય એવું કોઈ વસ્તુ બનેલી નહીં. એના ફૂટેજ પણ છે જે આપ સૌએ પણ જોયેલા છે. ત્યારબાદ એ પોલીસ સ્ટેશનની બહાર નીકળે છે અને પછી એની સાથે આવેલા માણસો સાથે એ બહાર ગોષ્ઠી કરી અને ત્યારબાદ એ પોલીસ સ્ટેશન છોડી જાય છે. અને ત્યારબાદ બહાર જઈ અને 7એક વાગ્યાના અરસાની અંદર એ બહારથી લોકોને ઉશ્કેરણી કરી અને ટોળા બનાવી અને પોલીસ સ્ટેશનમાં ઘસી આવે છે અને એ દરમિયાન આ બનાવ બનેલ છે. ખરેખર પોલીસ સ્ટેશનની અંદર પીઆઈએ એને કોઈ પ્રકારનો માર મારેલ નથી. આપ સૌએ જે પોલીસ સ્ટેશનના તમામ આપ સૌને ફૂટેજ બતાવવામાં આવ્યા છે એની પરથી સ્પષ્ટ થાય છે કે ખરેખર આ વ્યક્તિએ પોતાના ફોલોઅર્સ વધારવા માટે થઈ આખા ગોધરાના મુસ્લિમ સમાજને ગેરમાર્ગે દોરી અને આ સમાજના જે સારા માણસો છે એને પણ અંધારામાં રાખી ગેરમાર્ગે દોરી અને પોતાના ફોલોઅર્સ વધારવા માટે આ કૃત્ય કરેલાનું સ્પષ્ટ જણાઈ આવે છે.